આપણે વક્તા શ્રી લાલદાસ બાપુનું સ્વાગત કરશે સચિનભાઈ. આભાર, ધન્યવાદ સચિનભાઈ. ભાઈ કેમેરામેન ફોટા લ્યો તો તમારો આભાર. હવે વજુરામ બાપુને વિનંતી કરું, વજુરામ બાપુ અહીં આવો. અને આપણે બધાને કદાચ ખ્યાલ હશે કે આપણે નજીકમાં ગામ ત્રંબા આવેલું છે અને ત્રંબા ગામમાં જેના સગા હોય એને ખબર હોય, બાકી બીજાને ન ખબર હોય. ત્રંબા ગામની સોનાપુરી જે બનાવેલી છે, જે બાગ બગીચા જેવી મહિલા પેલા જવાન જોવા જેવી જે બનાવી છે, એવા મહાણિયાના મેમ્બર એટલે અમારા મૂળજી હાથને વિનંતી કરું, બાપુ અહીંયા આવો, જે આને બનાવી છે ઝાડવા વાવી અને એકવાર જોવા જેવી સોનાપુરી ગામ ત્રંબાની, જ્યાંની મહેનતને દાદ દેવો પડે એવી સોનાપુરી બનાવી છે. મહિલા પેલા મળવા જવા જેવી, જોવા જેવી. હવે મારું સન્માન કરશે. બોલ સદગુરુ મહારાજની. હવે વજુરામ બાપુ હાર પહેરાવી જાય પધારેલા સંતોનું અને સ્વાગત કરશે.
આભાર બાપુ. એની સાથે આવેલા બીજા પણ સંતો છે ને આવે. માજી આવો આવો, આમને આવો. ધન્યવાદ, આભાર, આભાર બાપુ.
જય.
હવે આશીષભાઈ પટેલ નારાયણ વેજીટેબલ ટ્રસ્ટ વાળા જો અહીંયા આવેલા હોય તો અહીંયા આવીને મને મળે. પ્રવીણસિંહ વાઘેલા જો અહીંયા આવેલા હોય તો મને મળે. જગદીશભાઈ આર કમાણી, સુરેશભાઈ ઢોલરિયા, સુધીરભાઈ ટોપિયા, શિવજીભાઈ સંખાવરા વગેરે જો કોઈ આવેલા હોય તો મને મળે. દામજીભાઈ જસવંતભાઈ વાડોદરિયા, ચિરાગભાઈ, જો ચિરાગભાઈ આવેલા હોય તો અહીં આવે. હવે હવે પછી બાપુ આ વિડીયો વાળા રહી ગયા બાપુ, એ આખી ટીમ છે આપણી, જે ખરેખર આ સપ્તાહને કેમેરામાં કંડારી જન જન સુધી પહોંચાડે છે, લાઈવ પ્રસારણ કરે છે. એવા મીડિયાવાળાને પણ આપણે બજરંગ બાપુ સાલ ઓઢાડી સ્વાગત કરશે. આવન બાપુ, જે આકાશ ફિલ્મ ગુજસ્ટાર ચેનલમાં આપણું લાઈવ પ્રસારણ થાય છે. ભાવેશભાઈનું બાપુ સ્વાગત કરશે. ધન્યવાદ ભાવેશભાઈ. હવે તમે આવો, તો તમે આવો, આવો.
ના,
લાંબો બહુ છે.
હા, એવું છે હકીકતે. આભાર બાપુ, ધન્યવાદ. આવો ને બાપુ, હાલો. આવે આવે, અહીં આવો છે ને બાપુ. કારણ કે ઉંમર લાયક થઈ જવાય, પણ સન્માન લાયક થવું હોય ને તો ભાઈ ઘાંય જવું પડે, અને એના ઘાંય ગયેલા છે બધા. ધન્યવાદ, આભાર બાપુ, ધન્યવાદ, આભાર બાપુ.
જય હરે
જે વિઠ્ઠલવાવ ગૌશાળાના મહંત સંત શ્રી વજુરામ બાપુ, એના ભગવાન એટલે માતા માને વિનંતી કરું અહીં આવે અને કાળીપાટના ચંપુમાં જો આવ્યા હોય તો ચંપુમાંને વિનંતી કરું અહીં આવે. ગામ કાળીપાટને ઝડપથી આવે, આવી ગયા હોય તો ચંપા ચંપા ચંપામાં આવે. હાલો, ચંપામાં ગામ કાળીપાટથી જો પધારેલા હોય તો અહીં આવે. ધન્યવાદ બાપુ, આભાર.
જય હરે. જો કે કથાની અંદર આ ગુરુ શિષ્યની પરંપરા અને સંતોના જ્યાં સન્માન હોય ને, એટલે અમારે બધાયને સન્માનનો સમય બહુ ઝાઝો હોય સાહેબ. હા, એ તો જે સંતોની પરંપરાની અંદર આવ્યા હોય એને જ ખબર હોય. એટલા માટે આ ભક્તિ કરતા છૂટે મારા પ્રાણ, પ્રભુજી એવું હું માગું છું.
ભક્તિ કરતા છૂટે મારા પ્રાણ, ઓ પ્રભુજી એવું માંગુ છું.
રહે જન્મ જન્મ તારો સાથ પ્રભુજી એવું માગું છું.
રહે.